નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના અધેવાડા ખાતે નિર્માણ થનાર સિટી બસ ડેપોનું રાજ્યકક્ષાના કેન્દ્રીય મંત્રી nimuben_bambhaniya ના હસ્તે khatmuhurt કરવામાં આવ્યું હતું. ઝવેરચંદ મેઘાણી મિની ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમમાં nimuben_bambhaniya, mayor Bharatbhai Barad, deputy mayor Monaben Parekh, standing committee chairman Rajubhai Rabadiya, municipal commissioner N V Upadhyay સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય કર્યું હતું. રાજ્યકક્ષાના કેન્દ્રીય મંત્રીના હસ્તે ઈ khatmuhurt કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહાનગરપાલિકાના નિવૃત્ત થતા કર્મચારીઓને નિવૃત્તિના લાભ અંગેના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું.